બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા વેપારી મથક થરા ખાતે આવેલ શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ મહાદેવ મંદિરે ભાતીગળ મેળો ભરાયો હતો. બનાસકાંઠામાં કાંકરેજ તાલુકા વેપારી મથક વિધિવત રીતે પૂજા અર્ચના વંદના કરી ભક્તિમય માહોલ બનેલ. વાત કરવામાં આવે તો શિવશંકર ભગવાનના મસ્તકમાંથી જ્ઞાનની ગંગા વહે છે, ચારિત્ર્યના ઉત્તુંગ અને ધવલ શિખર પર જે બેઠા છે, સાદાઈ એ જેનો શણગાર છે, વિભૂતિને જે વૈભવ સમજે છે, સજ્જનોનું રક્ષણ અને દુર્જનોનો સંહાર જે જેનું જીવન વ્રત છે, કામ નહીં પણ પ્રેમ અને જેનો આરાધ્ય દેવ છે, કર્મયોગી એવા બાલેન્દુને જેમણે મસ્તક પર ધારણ કર્યું છે, જગતની રક્ષા કાજે જેમણે હસ્તે મુખે વિષપાન કર્યું છે, તેમજ કલ્યાણ અને જ્ઞાનમાં જે મૂર્તિમંત સ્વરૂપ છે એવા ભગવાન શિવજીને અનંત નમસ્કાર કરવાના અનેરા મહાશિવરાત્રી ઉત્સવ નિમિત્તે મેળો ભરાયો હતો. જેમાં કાંકરેજ તાલુકાના થરા ઝાઝાવડા વાળીનાથ મહાદેવ મંદિર ખાતે દૂર દૂરથી શિવ ભક્તો દર્શનાર્થે પધાર્યા હતા. આ મેળામાં પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તક્ષશિલા સોસાયટી તાણા થરાના સૂર્યાબેન કનુભાઈ પટેલ, વર્ધીલાલ ઠક્કર, ઉર્મિલાબેન કૃષ્ણાબેન વગેરે નિરાકાર પરમાત્માના ગુણગાન ગાયા હતા. શ્રી ઝાઝાવાડા ગ્વાલીનાથ મહાદેવ મંદિર, શ્રી રામજી મંદિરે બિરાજમાન શંકર ભગવાન, હાઈવે સ્થિત શ્રી નીલકંઠ મહાદેવ મંદિર, એપીએમસી ખાતે બિરાજમાન શ્રી નવખંડ મહાદેવ મંદિરે ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો. આખી રાત શિવ મહિમા ગાઈ ભજન ભક્તિ આરતી કરેલ. આ મંગલ અવસરે શ્રી રામજી મંદિર રાકેશ સ્વામી ભજનિક વિમળાબેન મકવાણા, લોક ગાયક પરેશભાઈ રામી, બેન્જો વાદક પારસ, તબલા ઉસ્તાદ બ્રદેશ પ્રજાપતિ, ઓક્ટોપેડ પ્લેયર તથા મંજીરા વાદક વગેરે મધુર સુરો રીલાવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન પ્રહલાદભાઈ ઠક્કર ઉણવાળાએ કરેલ, જ્યારે શ્રી નવખંડ મહાદેવ મંદિર કમલેશભાઈ વોરા, માર્કેટ યાર્ડના મહાદેવ મંદિર કમલેશભાઈ વોરા, માર્કેટ યાર્ડના પ્રમુખ અણદાભાઈ પટેલ અને શ્રી નીલકંઠ મહાદેવ મંદિર મુકેશ ભારતી, સોમ ભારતી તથા શ્રી ઝાઝાવાડા ગ્વાલીનાથ મહાદેવ મંદિરના પૂજારી કાર્તિકપુરી આરતી ઉતારી ધન્યતા અનુભવી. Bureau report Ramjibhai Raygor, crime patrolling news bureau chief, Banaskantha.